તો આ તરફ આપણે વાત કરીએ વલસાડની, તો કપરાડા તાલુકાના pans ગામે લગ્ન મંડપ બાંધી રહેલા એક વ્યક્તિને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના પાનસ ગામમાં લગ્નનો મંડપ બાંધતી વખતે લોખંડની પાઇપ પર બેસી કામ કરી રહેલા એક યુવકને કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ તેના મૃતદેહને નાના પોળા સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો હતો. જોકે પોસ્ટમોર્ટમ કર્યા બાદ યુવકના મૃતદેહને ઘર સુધી પહોંચાડવામાં આવે અને પહોંચાડવા માટે સબવાહિની કે એમ્બ્યુલન્સ ન હોવાથી પરિવારજનો મૃતદેહને જીપમાં જ લઈ જવા માટે મજબૂર બન્યા હતા. ત્યારે આ અંતરિયાળ વિસ્તારમાં અગાઉ પણ અનેક બનાવો બની ચૂક્યા છે. આપણે વાત કરીએ તો જ્યાં સરકારી હોસ્પિટલ છે ત્યાં સબવાહિની પણ નહીં અને સબવાહિની નહીં હોવાથી ગરીબ આદિવાસી પરિવાર મૃતદેહને આવી જ રીતે જીપમાં કે રિક્ષામાં કે અન્ય વાહનમાં લઈ જવા માટે મજબૂર થવું પડે છે. ત્યારે કપરાડાની હોસ્પિટલમાં સરકારી સબવાહિનીની ઉપલબ્ધ કરાવવા લોકોની માંગ ઉઠી રહી છે.
નાનાપોંઢા સીએચસી હોસ્પિટલ પર હું હાજર છું. અહીં એક બનાવ બની ગયો, જ્યારે પાનસ ગામનો એક બનાવ બની ગયો કે એમની જે અકસ્માત અહીંયા અવસાન થઈ ગયું અને તેના કારણે અહીંયા હું હાજરી આપી અને આ હાજરીને કારણે આજે મને ખબર પડી કે આપણા જે નાના પોંઢાની જે સીએચસી હોસ્પિટલ છે એ સીએચસી હોસ્પિટલ પર એક સબવાહિની અછત છે. જે આપણો મૃતદેહ થયો છે એ મૃતદેહને આપણે કોઈક પિયાગો, કોઈ તમે કહેવું કે પિકઅપ છે કે અલગ અલગ વસ્તુમાં લઈ જવું પડે છે. એટલે કેટલી શરમ જેવી વસ્તુ છે કે આપણે વિકાસની વાત કરીએ અને આપણે આ નાના પોંઢા એક સીએચસી આટલી મોટી હોસ્પિટલ છે અને આ કપરાડાની વાત કરું કે કપરાડામાં 2.5 લાખ જેટલા આપણા અહીંયા જનતા જે છે એને વોટરની વાત કરું તો 2.5 લાખ જેટલી વોટ છે અને આપણે આ કપરાડામાં એક સબવાહિની જેવી ફાળવવામાં નથી આવતી. એક આ શરમ જેવી વસ્તુ છે. હું આ તંત્રને અપીલ કરું છું કે આ તાત્કાલિક ધોરણે આ સબવાહિની અહીંયા ફાળવવામાં આવે. અને બીજી વસ્તુ કપરાડાની વાત કરીએ તો કપરાડામાં મેં જ્યાં સુધી સર્વે કર્યું છે ત્યાં સુધી આપણા કપરાડામાં કોઈ બાળ રોગના નિષ્ણાત નથી, સ્ત્રી રોગના પણ નિષ્ણાત નથી. તો એ ક્યારે આવશે? આપણા કપરાડાની આટલી પ્રજા જે છે એ લોકોએ વલસાડ સુધી દોડવું પડે છે. તો આપણી આટલી મોટી મોટી જે સીએચસી હોસ્પિટલોને બનાવી રાખી છે તો આ જે સુવિધાઓ કેમ નથી ઉપલબ્ધ કરતા? મારી આ તંત્રને અહીં જવાબદાર અધિકારીઓને મારી આ માંગ છે કે તાત્કાલિક આ જે તે જરૂરિયાતો છે જલ્દી પૂરી કરવામાં આવે અને આ જે સબવાહિનીની વાત કરું એની જલ્દીથી એની ગ્રાન્ટ ફાળવવામાં આવે અને આ સબવાહિની આ હોસ્પિટલોમાં, સીએચસી હોસ્પિટલોમાં ઉપલબ્ધ કરવામાં આવે કે જેથી કરીને અહીં જ્યારે અવસાન થાય છે ત્યારે આ લાશને એક સન્માનજનક સબવાહિનીમાં એમના ઘર સુધી લઈ જવાય. આ એ ખૂબ જ જરૂરી વસ્તુ છે સબવાહિનીની. તો મારી તંત્રને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આ માંગ છે કે તાત્કાલિક ધોરણે અહીં સબવાહિનીની સુવિધા કરવામાં આવે અને આ સીએચસી હોસ્પિટલ પર તમામ જે કંઈ ખૂટતી ડૉક્ટરની વસ્તુ છે કે દવા વસ્તુ છે કે જે પણ ખૂટતી વસ્તુનો તાત્કાલિક ધોરણે અહીં ઉપલબ્ધ કરે એવી મારી આ તંત્રને વિનંતી છે. જય આદિવાસી.